મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સાંજે અમદાવાદના થલતેજ હેબતપુર તથા વિસ્તારના વિવિધ સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીઓ સાથે સંવાદ કર્યો હતો ગાંધીનગર લોકસભામાં આવતા આ વિસ્તારમાં મુખ્યમંત્રીએ સૌને ગાંધીનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ફરી એક વખત રેકોર્ડ બ્રેક લીડથી જીતાડવા માટે અપીલ કરી હતી પોતાના સંવાદમાં તેમણે જણાવ્યું હતું કે આ વખતે ચૂંટણીનો મુખ્ય મુદ્દો વિકાસ છે તમારે વિકાસનું વાત કરવી જ પડે શું થયું ક્યાં થયું કેવી રીતે થયું તમારે કેવું જ પડે ભલે ગુજરાતમાં તો આપણે સમજીએ છીએ કે કેટલા વખતથી આપણું શાસન છે

આજે નંદનભાઈ આવ્યા પછી દરેક ક્ષેત્રમાં ખૂબ મોટા બદલાવ આવ્યા છે ખૂબ મોટા બદલાવ આવ્યા છે